મોટા ભુવા આવે ને મોટી નોટ લાવે.
હલો પધારશે એ રસ્તા વચારે લા. હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જ છે ને? આપણો Vlog જોતા હોય મજામાં જ હોય. તો મિત્રો, અત્યારે બ્લોગની શરૂઆત કરી થોડીક ધુરંધર રીતે, મજા આવી ગઈ ને, મૂડ હતું, મજા આવી ગઈ. તો અત્યારે બ્લોગ કર્યો જો નવ વાગે ચાલુ, મજા આવી ગઈ. કેમ કે નવરા અત્યારે છે નવ વાગે. અત્યારે અમે જવાના ક્યાં થંબલ જોયું, જવાના ક્યાં મસ્ત મજાની. કહી દો કે શું કરું તમને, છઠ્ઠીમાં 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 રેડી થઈ જાઓ ભાઈ જવા માટે. કેટલી વાર છે?
બસ જો આ છોકરાને ચક્કી વારી લઈને
ચક્ક્યુ હાલે ચક્ક્યુ
થઈ ગયું. મારે ચાકી નથી.
તો ક્યાં?
એને ચોટલો છે.
આઈ ગયો.
ઓ my God. હાલો ભાઈ, આપણે રેડી?
બસ રેડી.
પપ્પા
હાલો, આ ચક્કી વારવાની, એને હજી ચક્કી વારવાની.
હાલો રેડી. બોલો ક્યાં?
જો, સેમ સેમ
ઓ બ્લેક, મારે બ્લેક ને તારે બ્લેક. હાલો હાલો, ફોન આવ્યો કે નથી આવ્યો હજી?
ફોન આવી ગયા બે ત્રણ.
આવી ગયો.
તો ચાલો મિત્રો, ત્રણ ફોન આવી ગયા છે, તો ફટાફટ તૈયારી કરી નીકળવાનું છે છઠ્ઠીમાં. અને જમવાનું તો કાંઈ નક્કી નથી, લગભગ ન્યાય એ છે. છઠ્ઠી કરી મસ્તીનું શું નામ રાખ્યું છે, કેવી છઠ્ઠી, કેવું ડેકોરેશન બધું અહીંયા જઈને તમને મજા આવશે. આખો વિડીયો જોજો, ધબડાટી રહેવાની છે. ને જો અત્યારે ઉઠી છે નવ વાગે ઉઠી, તો હુઈશ ક્યારે?
નવ વાગે ઉઠી, ત્રણ વાગે ઉઠી હતી, નવ વાગે ઉઠી.
હે બરોબર. એ તો ક્યારે ઉઠી એલી? પાંચ.
કેટલી નીંદર કરે પણ બોલો.
હવે હવે પછી ક્યારે હુઈશ?
બાર વાગે.
હે દસ. ઓકે. રામ રામ. હારું, આવો આવો કશ્યપ. શું યાર, એટલે પાછા ભેગા થઈ ગયા કીધું ના ગયા તક નહીં બાજુમાં?
ના ના.
અહીંયા હાલે બા.
ઓ રામ રામ.
રામ રામ. શું હે અહીંયા જો માટલી ઘર ને કન્ટિન્યુ કરી નાખ્યું. માછલી ઘર લઈ લેવું આપણે? હે માછલી જો, નાની નાની માછલી ને આપણે લઈ લેવું ઘરે.
આ બીવે છે જો.
ફૂ ફૂ શું કરે?
તારે કરવાના એને. ના, એવું
તો તમ તારે કરવાના.
ફૂલ ધબધબાટી, ધમ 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 ધમ. બી ગયો શું એલા?
હા,
બી ગયો દીવર નો હો. ભાગો. એ આમ આગળ રહી ગયો, મને પલાળતા નહીં, મોબાઈલ મલો પલાળ છે. આ એ રસ્તા વચારે એલા, એ આ સીટ કરી નાખ્યા તમે એલા. એ એલા બસ હવે, એ એલા પણ બસ થઈ ભેગા થઈ લાગે આડીયું લગાડતા ને જોઈ ગયો તમે. લઈ લે લઈ લે, રોવા માંડ્યો ભાઈ. એને જો કાંઈક ઓલું બધે ધબડાટી પેલી તો રોવા માંડ્યો. ઓલો જો રોવા માંડ્યો કઈ રે એ અરે અરે આ બે તે ન ઉડાડ્યું કેમ? ચશ્મા હાચવા એવું છે. તે ઉડાડ્યું કે નહીં લા? નહીં. ફૂલ છઠ્ઠીમાં ફૂલ ધબધબાટી બોલાવી. હવે જો આપણે હે ને થોડાક જમવા બેસી ગઈ, ભૂખ લાગી હતી તો રાતના હે ને લગભગ દસ જેવું વાગી ગયું, જમવામાં લેટ થઈ ગયું હે. છઠ્ઠીમાં ફૂલ ધબધબાટી બોલાવી, તમે વિડીયો મજા આવી ગઈ એવો જો ભાઈ. કેટલા થાળી બારી વગાડી યાર ત્યાં
થાળીઓ વગાડીને
પેંડા ખાધા કે નહીં? તો કે ના બાકી છે.
ખાવાના છે હજી. યસ.
ઓકે, હજી છઠ્ઠીનો કાર્યક્રમ પૂરો નથી, છઠ્ઠીનો કાર્યક્રમ ચાલુ જ છે પણ બાજુમાં છે તો કીધું થોડુંક જમી લઈને જમી કરી પાછા છઠ્ઠીમાં ત્રાટકી પેંડા ખાવા.
હા હા,
અહીંયા શું ચાલુ, પેંડા છે કે શું છે?
જામફળ
જામફળ. ઓકે, ના ચેવડો ને પેંડા આવી ગયા હે. આપણે પણ જમતા જમતા પેંડા આવ્યા હે. હાલો લઈ લઈ જાઓ.
લઈ લીધો,
લીધા? ઓકે, એક ડીશ આપણે લીધી, એક ડીશ અહીંયા લીધી.
બસ લઈ લીધી આમાં બધા.
આવી ગઈ એક માંદે ખાઈ લેવું આપણે. એવા કાંઈ ગીત મારે ગાવા નથી. હાલો ફોટો પર, હાલો ફોટો, હાલો સીન લે.
મસ્તીનું ગીત હતું ને?
હાલ બોલ તો, બોલ બોલ કાકા.
ગીત હતું, મોટા ભુવા આવે ને મોટી નોટ લાવે.
કોમેડી થઈ ગઈ. વન ટુ થ્રી, હાલો પાછી એકવાર. હવે ઘરે bye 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 કરી દે.
Bye tata tata.
Bye bye. પેડા ખાધા? પેડા ખાધા ને? હાલો ભેગા, હાલો ઘરે ઘરે હુઈ જાવ. હાલો હવે સીધા ઊભા થાવ ને હવે, એટલે ઘરે ભેગા થાય. હાલો હાલો ભાઈ, હાલો હાલો રાજુભાઈ, મળી પછી દિવાળીએ મળી પાછા.
હાલો હાલો, અગિયાર વાગ્યા. સરપ્રાઈઝ વિડીયો વાળા.
હાલો દિવાળીએ મળી. એ રામે રામ, દિવાળીએ મળી. હાલો બધા tata bye bye see you.
હાલ હાલ હાલ.
હાલો ભાઈ હાલો, પૈસા આવ્યા? હાલો લેટ થઈ જાય છે ભાઈ. કેટલા વાગ્યા? ઘડિયાળ ક્યાં ગઈ? ઘડિયાળ ક્યાં ગઈ?
આ જો અહીંયા અહીંયા રે.
ઓકે, અગિયાર વાગી ગયા હે. હાલો રાજુભાઈ, દિવાળી મળી હો ભાઈ. હાલો આવજો. હાલો તો ગાઈસ ફાઇનલી બધા ગાડીમાં બેસી ગયા હે. જો આ ભાઈ એકલા બેઠા મારી પડખે વાંહે, અને વાંહે જો બધા ગોઠવાઈ ગયા હે. હવે લેન બહુ લેટ થઈ ગયું છે અને જાવું સીધા આપણે ઘરે. ફૂલ મજા આવી, છઠ્ઠી એન્જોય કરી બધા. હાલો છઠ્ઠીમાં એન્જોય કરી નાખવા, ધંધાવાટી બોલાવી નાખી હે.
હમ છઠ્ઠી એન્જોય કરી હો.
છઠ્ઠી એન્જોય કરી નાખી ને ફૂલે ફૂલ ધબધબાટી પેડા ખાધા.
ધબધબાટી પેંડાઈ ખાધા.
અને નામ શું રાખ્યું?
અંશ.
અંશ નામ રાખ્યું મિત્રો, અંશ નામ રાખ્યું. ફૂલ મજા આવી. ચાલો ઘરે પહોંચી, નીંદર બહુ આવે, થાકી ગયા હે.